નમસ્કાર, બેનિફિટ બુલેટિનમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું ભૂમિ. ફટાફટ નજર કરીશું આજના મહત્વના સમાચારો પર. એશિયન ક્રિકેટ કાઉન્સિલે એશિયા કપ બે હજાર પચીસનું સમયપત્રક અને મેચ સ્થળોની જાહેરાત કરી છે. આ વર્ષે ભારત અને પાકિસ્તાન વચ્ચેની હાઈ વોલ્ટેજ મેચ ચૌદ સપ્ટેમ્બરના રોજ દુબઈના મેદાન પર રમાશે. પાટીદાર સમાજે રવાપર ચોકડી ખાતે એક જંગી સભાનું આયોજન કર્યું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ પણ જોડાઈ. આ સભામાં ગરબા ક્લાસીસમાં ચાલતા ફિલ્મી ગીતો અને સ્ટેપ્સનો વિરોધ કરવામાં આવ્યો. સમાજનું કહેવું છે કે ગરબાના નામે ફેલાઈ રહેલી અસામાજિક દૂષણોને દૂર કરવા આ જનક્રાંતિ સભા યોજાઈ છે. વડોદરામાં લિફ્ટના ટેસ્ટિંગ સમયે કારીગરનું માથું ફસાતા લોહી લુહાણ, ફાયર વિભાગે રેસ્ક્યુ કરી મૃતદેહ પોલીસને સોંપ્યો. કેન્દ્ર સરકારે આઈડીબીઆઈની ખાનગીકરણની જાહેરાતથી કર્મચારીઓમાં રોષ, જેના પગલે All India Bank Employee Association અને ઓલ ઇન્ડિયા ઓફિસર એસોસિએશને અગિયાર ઓગસ્ટે હડતાલની જાહેરાત કરી છે. દેવગઢ બારિયાના ભાજપના નેતા ભૂપેન્દ્રસિંહ ચૌહાણના બંધ મકાનમાંથી તસ્કરો તિજોરી તોડી છત્રીસ તોલા સોનાના દાગીના અને રોકડની ચોરી કરી ફરાર થયા. ભૂપેન્દ્રસિંહનો પરિવાર વડોદરામાં રહેતો હોવાથી મકાન બંધ હતું. તેમના પુત્રએ સાગટાળા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. સમાચારોની નિયમિત અને સચોટ અપડેટ માટે જોડાયેલા રહો Benefit News સાથે.